નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. ભાજપમાં ભડકો, કેતન ઇનામદારના સમર્થનમાં બીજા 15 રાજીનામા પડ્યા. પાટીલે કહ્યું, નારાજગી તો થાય. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા જ વડોદરા ભાજપમાં આંતરિક નારાજગી પાર્ટીની ચિંતા વધારી લીધી છે અને મોડી રાત્રે અચાનક સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા બાદ હવે તેમના સમર્થકોએ પણ પાર્ટીમાં રાજીનામા ધરી દીધા છે ને તેમના સમર્થનમાં હવે સાવલી તાલુકાના 15 જેટલા સરપંચોએ પણ રાજીનામા આપ્યા છે. જી હા દોસ્તો, સાથે જ સાવલી તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનના પણ રાજીનામા પડ્યા છે. તો મિત્રો, આ મામલે CR પાટીલને પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. હું રાજીનામા પર અડગ કેતનભાઈ દામીની સ્પષ્ટતા સામે આવી છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે લોકસભા ચૂંટણીને લઈને જાહેરનામું, પ્રચાર માટે 10થી વધુ વાહનો ઉપર પ્રતિબંધ. ઉમેદવારોએ મિત્રો પ્રચાર શરૂ કરતા પહેલા ઉપયોગમાં લેવાના તમામ વાહનોની વિગત આપવી પડશે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ભારત ચૂંટણી પંચ દ્વારા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024નો કાર્યક્રમ જાહેર કરેલ છે. તે મુજબ ગુજરાત રાજ્યના મતદાનની તારીખ 7/5/2024 નક્કી કરવામાં આવેલી છે. તેમજ મતગણતરીની તારીખ 4/6/2024ની નક્કી કરવામાં આવેલી છે અને આ ચૂંટણીઓ મુક્ત અને ન્યાયી વાતાવરણમાં સંપન્ન થાય તે માટે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીના ઉમેદવારો તેમજ રાજકીય પક્ષ માટેની આદર્શ આચાર સંહિતા બહાર પાડવામાં આવેલી છે. જી આ દોસ્તો, તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. Vivo T3 5G launch પહેલા જાહેર શાનદાર કેમેરાવાળો 5G phone budget કિંમતમાં આવી રહ્યો છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ટીની ટ્રેન્ડ બ્રાન્ડ વિવો ટૂંક જ સમયમાં ભારતીય બજારમાં નવો budget smartphone Vivo T3 5G launch કરશે અને તેની લગતી નવી માહિતી સામે આવી છે. 21 માર્ચ લોન્ચ થવા પહેલા આ ફોનની માઇક્રોસાઇટ ઓનલાઈન શોપિંગ પ્લેટફોર્મ ફ્લિપકાર્ટ પર લાઈવ થઈ જઈ રહી છે અને આ સિવાય હવે લેટેસ્ટ ડિવાઇસ ગૂગલ પ્લે કોન્સોલની વેબસાઇટ પણ આવી ગયું છે. જી હા દોસ્તો, ત્યાર પછી બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દેશનો સૌથી લાંબો એક્સપ્રેસ વે 2024ના અંત સુધીમાં થઈ જશે મિત્રો તૈયાર. ગુજરાતના બે મોટા શહેરને પણ થશે મોટો ફાયદો. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ, દેશમાં એક્સપ્રેસ વે બનાવવાનું કામકાજ સોર જોરથી ચાલી રહ્યું છે. અને મિત્રો, આ યોજના હેઠળ 1350 કિલોમીટરના દેશના સૌથી લાંબા એક્સપ્રેસનો વેનું પણ કામ ચાલી રહ્યું છે, જે 2024ના અંત સુધીમાં પૂર્ણ થઈ જશે. આ એક્સપ્રેસ વે ગુજરાત સહિત દેશના 6 રાજ્યોમાં પસાર થશે અને ગુજરાતમાંથી પસાર થનાર 426 કિલોમીટર લાંબા આ એક્સપ્રેસની વેવથી વડોદરા અને સુરત શહેરને પણ મિત્રો મોટામાં મોટો ફાયદો થશે. અને ઓક્ટોબર 2023માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ એક્સપ્રેસ વેના વડોદરા મુંબઈ ટ્રેન્સનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. અને ભારતનો અત્યાર સુધીનો સૌથી લાંબો Delhi Vadodara Mumbai express way project છે અને તેના પર 1 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો મિત્રો અંદાજ રહેલો છે. અને આ દેશનો સૌથી લાંબો અને વ્યસ્ત એક્સપ્રેસ વે હશે. તેની લંબાઈ 1350 કિલોમીટર હશે. અને જાન્યુઆરી 2023માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના 247 કિલોમીટર લાંબા દિલ્હી દૌસા લાલચોટ ટ્રેન્સનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસને National Highway Authority of India દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યો છે. જ્યાં દોસ્તો, ત્યાર પછીના મિત્રો જોઈએ મહત્વના સમાચાર કે હોળીના દિવસે લાગશે વર્ષે 2024નું પહેલું ચંદ્રગ્રહણ અને 12માંથી કેટલી રાશિઓ માટે ખરાબ સમાચાર લઈને આવશે? તો મિત્રો, કેટલાને મળી શકે છે મોટો ફાયદો? એમાંથી મિત્રો વિગતથી વાત કરીએ તો માનવ જીવનમાં ગ્રહો અને તારાઓનું વિશ્લેષણ એટલે કે મિત્રો વિશેષ મહત્વ છે. અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિ બદલવાની સાથે વ્યક્તિના ભાગમાં પરિવર્તન આવે છે. મિત્રો, આમાં સૂર્ય અને ચંદ્રગ્રહણ પણ મહત્વપૂર્ણ છે. વર્ષ 2024માં ચંદ્રગ્રહણ જેવી ખગોળીય ઘટના જોવા મળશે. મિત્રો, આ વખતે હોળીના તહેવાર પર ગ્રહણ થવાનું છે અને આ વર્ષે હોળી નિમિત્તે ચંદ્રગ્રહણની છાયાને કારણે મનમાં કોઈ અધિકટ ઘટના બનવાની ભીતિ છે. અને મિત્રો, આ વર્ષે હોળીના અવસર પર 100 વર્ષ બાદ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે અને વર્ષ 2024માં 2 સૂર્યગ્રહણ અને 2 ચંદ્રગ્રહણ થશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, jamnagar થી મોટા સમાચાર મળી રહ્યા છે કે 12 વર્ષીય બાળકની શરીરના 14 ઘા મારી હત્યા કરી. માતા પિતા ઘરના કામે બહાર ગયા હતા ત્યારે જ પાડોશમાં રહેતા યુવકે હત્યા નિપજાવા ચકચાર. jamnagar માં અઠવાડિયાથી આ બીજી હત્યા. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો jamnagar શહેરમાં એક અઠવાડિયામાં જ હત્યાનો બીજો બનાવ બનતા પોલીસ તંત્ર મિત્રો દોડધામ મચી ગયું છે. શહેરના રાજપાર્ક વિસ્તારમાં 12 વર્ષની એટલે કે મિત્રો 12 વર્ષની બાળકીના તેના પાડોશમાં જ રહેતા શખ્સે શરીરના 13 થી 14 ઘા મારી હત્યા કરી છે અને મિત્રો ચકચાર મચી ગયો છે. મૃતક બાળકીના માતા ટિફિન સર્વિસ ચલાવતા હોય આરોપીઓ ટિફિન મંગાવવા કિશોરી આરોપીના ઘરે ટિફિન આપવા ગઈ હતી, ત્યારે જ કોઈ કારણોસર શરીરના ઉપચાર એટલે કે મિત્રો શરીરના ઉપરા પર ઘા મારી બાળકીની હત્યા કરી છે.
અને પરિવારજનોને હતપ્રત બન્યા હતા. ઘટનાના પગલે jamnagar પોલીસ ઘટના સ્થળે અને હોસ્પિટલ પર પહોંચી હતી. હત્યાનું કારણ અકબંધ હોય પોલીસને જ તે જાણવાના પ્રયાસો હાથ ધરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ahmedabad મુંબઈ વચ્ચે ક્યારે દોડશે બુલેટ ટ્રેન? રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આપ્યો છે આ જવાબ. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો દેશમાં બુલેટ ટ્રેન ક્યારે દોડશે તેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. જો કે આ મુદ્દે હવે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનો જવાબ સામે આવ્યો છે અને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ મુદ્દે સવાલ કરવામાં આવ્યો હતો અને કે દેશના પહેલી બુલેટ ટ્રેન ક્યારે વાસ્તવિક બનશે અને ત્યારે તેમણે કહ્યું હતું કે આગામી 2 વર્ષમાં જ બુલેટ ટ્રેન મુસાફરો માટે ઉપલબ્ધ થઈ જશે. અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંગે રેલવે મંત્રીએ કહ્યું છે કે અમારી તૈયારીઓ ખૂબ જ ઝડપીથી ચાલી રહી છે અને બુલેટ ટ્રેન વર્ષ 2026માં શરૂ થશે. અને ભારતીય રેલવેમાં આવી રહેલા મુસાફરો તરફ ઇશારો કરતા રેલવે મંત્રીએ કહ્યું છે કે મોદી સરકારનો સૌથી મોટો ઉદ્દેશ્ય મુસાફરોની સુરક્ષા છે. પ્રથમ ધ્યેય સલામત મુસાફરી અને પછી સુવિધાનું વિસ્તરણ છે. રેલવે મંત્રીએ કહ્યું છે કે મેં 10-12 દિવસ પહેલા આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષા કરી હતી, ત્યારે બુલેટ ટ્રેનના 284 કિલોમીટરના ટ્રેનનું કામ પૂર્ણ થઈ ગયું છે. જી હા દોસ્તો, ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો સમાચારમાં મિત્રો આગળ વધીએ તો એલપીજી ટેન્ક વેગમાંથી ગેસ લીક થતા દોડધામ. અમરેલીના મોટા લીલિયા પાસે મોટી દુર્ઘટના ટળી. લીકેજ બંધ કરીને ટ્રેનને પરત પીપાવાવ પોર્ટ લઈ જવામાં આવી. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો અમરેલીના મોટા લીલિયા પાસે એલપીજી ભરેલા ટેન્ક વેગમાંથી ગેસ લીક થયા બાદ મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી અને 20 ટેન્ક વેગના સાથેની ટ્રેનને મિત્રો એક ટેન્ક વેગમાંથી ગેસ લીક થયો હોવાના જાણ થતાં ટ્રેનને તાત્કાલિક રોકી દેવામાં આવી હતી અને આસપાસનો વિસ્તાર કોર્ટને કરી લેવામાં આવ્યો હતો. અને ઘટના અંગે પીપાવાવ પોર્ટની ટેકનિકલ ટીમને જાણ કરતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લીકેજ બંધ કરતા સૌ સૌ કોઈએ રાહનો શ્વાસ લીધો હતો. અને ટેકનિકલ ટીમ દ્વારા ટ્રેનને મિત્રો પરત પીપાવાવ પોર્ટ જઈ લેવાનો નિર્ણય પણ કર્યો હતો. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હવે વાત કરીએ સોના ચાંદીના ભાવમાં આજે ઘટાડો. સોનું ઘટીને મિત્રો 65,270 પ્રતિ 10 ગ્રામ થયું છે. ચાંદીની વાત કરીએ તો ચાંદી પણ રૂપિયા 74,000ની અંદર આવી ગઈ છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો આજે એટલે કે કાલે મિત્રો 18 માર્ચ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અનુસાર 10 ગ્રામ સોનું 289 રૂપિયા સસ્તું થઈને હાલ અત્યારે મિત્રો 65,270 રૂપિયા થઈ ગયું છે. આ મહિનાની શરૂઆત એટલે કે 11 માર્ચ સોનાએ 65,647 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઓલ ટાઈમ હાઈ પર રહ્યું હતું. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદીમાં આજે ઘટાડો જોવા મળ્યો છે.
અને તે 438 રૂપિયા સસ્તું થઈને 73,772 રૂપિયા પ્રતિ કિલો થઈ રહ્યું છે. પહેલા તે મિત્રો 74,210 રૂપિયા હતું અને હવે ચાંદી ગયા વર્ષ એટલે કે 4 ડિસેમ્બર 2023ના રોજ 77,073 રૂપિયાની ઓલ ટાઈમ હાઈ રહ્યું હતું. જી હા દોસ્તો, તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પ્રેમથી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.